ગીરની ગિરિકંદરામાં રહેલ સાસણ પંથકમાં સાવજના ક્ષેત્રમાં પ્રસન્ન હરિયાળી રહેલી છે.
સૌરાષ્ટ્રમાં ગીરની ગિરિકંદારામાં રહેલ સાસણ પંથકમાં સાવજના ક્ષેત્રમાં પ્રસન્ન હરિયાળી ચિત્તાકર્ષક રહેલ છે. સાવજ સાથે બીજા પશુ પક્ષીઓ નિહાળવા અને શુદ્ધ વાયુ માણવાનો અનોખો અનુભવ અને અવસર અહીંયા રહ્યો છે. નદી, નાળા, પર્વત સહિત પ્રકૃતિની પ્રસન્નતા એટલે આપણા સૌરાષ્ટ્રનો ગીર પ્રદેશ, કેસરી સિંહોનો પ્રદેશ. ગીરની ગિરિકંદારામાં રહેલ આ સાસણ પંથકમાં સાવજના ક્ષેત્રમાં પ્રસન્ન હરિયાળી ચિત્તાકર્ષક રહેલ છે. ગીરની આ ગિરિકંદારામાં રહેલ સાસણ પંથકમાં એટલે કે સાવજના ક્ષેત્રમાં ચોમાસાની હરિયાળી છવાયેલી છે, જે અહીં આવતા પ્રકૃતિ પ્રેમી તેમજ કોઈ પણ પ્રવાસીને પ્રસન્ન કરાવે છે. સાસણ આસપાસ દેવળિયા તેમજ અન્ય વિસ્તારોમાં સાવજ સાથે બીજા પશુ પક્ષીઓ નિહાળવા અને શુદ્ધ વાયુ માણવાનો અનોખો અનુભવ અને અવસર અહીંયા બની રહ્યો છે. પરિવાર, સમાજ અને નોકરી, વ્યવસાય કે વ્યવહારની કાયમી ફરજ બનેલ પળોજણ મૂકીને બે પાંચ દિવસ રાત આ પંથકમાં પ્રકૃતિમય બની શકાય તો પણ ઉપરવાળાના આશીર્વાદ અને આપણા સદભાગ્ય જ સમજવા. હા, એક વાત, તમે પ્રકૃતિને માણવા અવશ્ય આવજો, પણ પ્રદૂષણ ન થાય તેની કાળજી રાખજો. અહીંયા પશુ પક્ષી પ્રકૃતિને માણજો, તેને હણવામાં નિમિત્ત ન બનશો.
સમાજ માટે, સત્ય માટે સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.